શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય 2નો 55મો શ્લોક સમજીશું. ગઈકાલે આપણે અર્જુનના સવાલ સમજ્યા હતા. આજે હવે ભગવાન તેનો પ્રત્યુત્તર આપશે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કહે છે, પ્રજાહાતિ યદા કામાન સર્વાન પાર્થ મનોગતાન આત્મન્યેવાત્મના તુષ્ટઃ સ્થિતપ્રજ્ઞસ્તદોચ્યતે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાર્થ, મનુષ્ય જ્યારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરે છે અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું તેનું મન આત્મામાં જ સંતોષ પ્રાપ્ત કરે છે, ત્યારે તે વિશુદ્ધ દિવ્ય ચેતનામાંથી રહેલો સ્થિતપ્રજ્ઞ કહેવાય છે. આનો ભાવાર્થ થાય છે, શ્રીમદ્ ભાગવતમ સમર્થન કરે છે કે મનુષ્ય પૂરેપૂરો કૃષ્ણ ભાવના પરાયણ અથવા ભગવત ભક્ત હોય છે. તેનામાં મહર્ષિઓના સર્વ ગુણો હોય છે. પણ જે મનુષ્ય આધ્યાત્મમાં સ્થિત થયેલો નથી તેનામાં એક પણ સારી યોગ્યતા હોતી નથી, કારણ કે તે પોતાના મનોરથમાં જ રાચતો હોય છે. એટલા માટે અહીં એમ યોગ્ય જ કહેવામાં આવ્યું છે કે મનુષ્યમાં ઉદ્ભવતી સર્વ પ્રકારની વિષય વાસનાઓનો ત્યાગ કરવો જોઈએ. કૃત્રિમ રીતે આવી વિષય વાસનાઓ રોકી શકાતી નથી, પરંતુ જો મનુષ્ય કૃષ્ણ ભાવનામાં પરોવાઈ જાય તો અનાયાસે જ વિષય વાસનાઓ શાંત થઈ જાય છે. માટે કોઈ પણ જાતની સંખ્યા રાખ્યા વિના મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતમાં પોતાની જાતને જોડી દેવી જોઈએ, કારણ કે આ ભક્તિ તેને દિવ્ય ચેતનાની ભૂમિકા પર લઈ જાય છે અને અત્યંત ઉન્નત જીવાત્મા પોતાને પરમેશ્વરનો સનાતન દાસ માની આત્મસંતુષ્ટ રહે છે. આવા આધ્યાત્મ સ્થિત મનુષ્યમાં તુચ્છ ભૌતિકતાવાદમાંથી ઉદ્ભવતી એક પણ વિષય વાસના પ્રવેશ કરી શકતી નથી, બલકે તે પોતાને ભગવાનનો સનાતન સેવક માની સ્વાભાવિક રીતે હંમેશા પ્રસન્ન રહે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.